જો અમારી માટે એક સારી વસ્તુ છે, એક અમારા તળાજા તાલુકાના અલંગ ગામનું કપલ છે, બરાબર? તમારા મેરેજને કેટલા વર્ષ થયેલા સાહેબ?
3 વર્ષ.
3 વર્ષ થયા. અને અત્યાર સુધી કેટલા ડૉક્ટર બતાવ્યું?
એક જ ડૉક્ટરને બતાવ્યું છે.
એક ડૉક્ટર. એ ડૉક્ટર શું કહેતા?
હા, એમ કે PCOD છે અને એગ નથી બનતા એમ સારા.
એક નથી બનતા એવું કીધું. અને કેટલાક મહિના દવા લીધી હતી?
5 એક મહિના લીધી હતી.
5 મહિના લીધી. પછી શું કીધું ડૉક્ટરે?
પછી ભગવાન ઉપર છે એમ કે હવે રહી જાય તો એમ, નકર પછી અમે એવું કીધું એટલે અમે ગયા જ નહોતા.
કે આગળ બતાવો. હા, નકર પછી કે શું કીધું? ગયા જ નહોતા. મને યાદ છે તમારી આ 5મી વિઝિટ છે, બરાબર?
હા,
તમે જો આ પટ્ટી તપાસ કરીને અત્યારે વાગરી પોઝિટિવ છે અને સોનોગ્રાફીમાં જોઈને અમે તો શું આવ્યું છે?
ટ્વિન્સ.
ટ્વિન્સ આવ્યા છે. યસ, બંને બચ્ચાને જી સેક પ્લસ પીટલ પોલ આવી ગયું છે. સારું છે, સ્ટાર્ટિંગ ફેઝ છે, બરાબર? જો તમારી જેવાને રિઝલ્ટ મળ્યું હોય, PCOD બીજું કહેતા હતા?
એગ નથી સારા બનતા.
એગ નથી બનતા, સારા નથી બનતા એવું કહેતા હતા.
હા
એમાં રિઝલ્ટ મળ્યું હોય તો બીજાને સલાહ આપશો ને?
હા, ચલો અહીંયા જ.
શું કહેશો?
અહીંયા જાય મહુવા એમ.
મહુવા જજો એમ ને?
હા.
સરસ લો. અને આજે રિઝલ્ટ મળ્યું તો આમ ખુશ થઈ ગયા, રડાઈ ગયું ને બંને જણાને? સરસ લો. અને બીજું એક સાહેબ વિડીયો મૂકતો વાંધો નહીં ને?
ના ના.
કાંઈ.